નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome back, welcome to the Ojas Study Gujarat. મારું નામ છે પરેશ દારવિયા. મુખ્ય સેવિકાની તૈયારી કરતી બહેનો માટે Ojas Study application એટલે કે આપણી એપ્લિકેશન ઉપર દર રવિવારે ફ્રીમાં ટેસ્ટ હોય છે, જેનો કોઈ ચાર્જ નથી, જ્યાંથી તમે તમારું સ્વમૂલ્યાંકન કરી શકો છો. ટેસ્ટ આપી અને કેવા પ્રકારનો પ્રશ્ન ખોટો પડ્યો છે, કયા ટોપિકનો પ્રશ્ન ખોટો પડ્યો છે, એ તમે એકદમ સરળતાથી તમારી ઉણપને કાઢી શકો છો. આજે મોડેલ પેપર નંબર 3ની ટેસ્ટ છે, જે રાત્રે 9 વાગે ઓપન થશે અને 11 વાગ્યા સુધી આ ટેસ્ટ રહેશે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે ટેસ્ટ આપવી, તો સિમ્પલ સ્ટેપ ફોલો કરવાના છે. સૌથી પહેલા આપણી એપ્લિકેશન ઉપર જવાનું છે. એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, અથવા તો આપેલા નંબર ઉપર તમે વોટ્સઅપ કરીને પણ મારી પાસેથી મંગાવી શકો છો. પ્લે સ્ટોરમાં જશો તો પ્લે સ્ટોરમાંથી પણ Ojas Study લખશો એટલે તમને અહીંયાથી આપણી એપ્લિકેશન જોવા મળશે. સૌથી પહેલા એપ્લિકેશન ઓપન કરવાની છે. એપ્લિકેશન ઓપન કરો, અહીંયા એક તમને ફોલ્ડર દેખાશે ફ્રી ટેસ્ટ સિરીઝનું, બરાબર છે? આ ફ્રી ટેસ્ટ સિરીઝના ફોલ્ડરમાં તમારે એન્ટ્રી લેવાની છે, અંદર જવાનું છે. ત્યાં જશો એટલે તમને અહીંયા પણ એક ફોલ્ડર દેખાશે, જેનું નામ પણ ફ્રી ટેસ્ટ જ છે. આની અંદર જશો એટલે તમને અહીંયા મોડેલ પેપર નંબર 3 આજે રાત્રે 9 વાગ્યાથી જોવા મળશે. ટેસ્ટ આપી અને તમે તમારું સ્વમૂલ્યાંકન કરી શકો છો. તમારે વધારે મહેનત કરવાની જરૂરિયાત છે તો આપણી પાસે પરિશ્રમ બેચ પણ છે. પરિશ્રમ બેચની અંદર પણ તમે મારી સાથે જોઈન થઈ શકો છો. પરિશ્રમ બેચ 5.0, જેની ફીસ 3999 રૂપિયા છે, સંપૂર્ણ સિલેબસ સાથે છે. તમને એવું લાગતું હોય કે ભાઈ આપણે હજુ તૈયારીની જરૂર છે, ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઘણા બધા ખોટા પડે છે, તમે તમારું મૂલ્યાંકન પછી આ ચેક કરી શકો છો. વિડીયોને લાઈક કરી તમારા સાથી વિદ્યાર્થી મિત્રોથી શેર કરજો. એકદમ ફ્રીમાં ટેસ્ટ છે, મોડેલ પેપર નંબર 3 આજે રાત્રે 9 વાગ્યે, તો આપવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.